તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મની અંદર કે જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. છેલ્લા કેટલાય સમયથી જે છે મારી સાથે એટલે કે પંકજ સર સાથે વિજ્ઞાન તમે ભણી રહ્યા છો, બરોબર? છેલ્લા આપણે પ્રકરણ નંબર બે એસિડ બેઝ અને ક્ષારની થિયરી પૂરી કરી હતી. તમામ થિયરી પૂર્ણ કર્યા બાદ એ તમામ થિયરીમાંથી કેવા હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે એની વાત જે છે આજે આપણે કરવી છે. આની પહેલા આપણે પ્રકરણ નંબર એકના પણ કેટલા હેતુલક્ષી જે છે એ પ્રશ્નો આપણે જોયા હતા. તો આજે પણ ચેપ્ટર નંબર બે એસિડ બેઝ અને ક્ષારના પણ કેટલાય આપણે હેતુલક્ષી પ્રશ્નો જોવા છે. તો જોઈએ, સૌથી પહેલું આપેલું છે કે કોસ્ટિક પોટાશ નું રાસાયણિક, એટલે એક મિનિટ બેટા પેન લઈ લો. હાલો, કોસ્ટિક પોટાશનું રાસાયણિક સૂત્ર, શબ્દ નવો છે કોસ્ટિક પોટાશ કે જેને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ કહેવાય. શું કહેવાય? Potassium hydroxide. એક્વારિજિયા એ કોનું મિશ્રણ છે? એક્વારિજિયા જે છે બેટા એક એસિડનું મિશ્રણ છે. કોનું મિશ્રણ છે? એસિડનું મિશ્રણ છે. આ એક્વારિજિયાનું મિશ્રણ કોના માટે છે? તો કે એક્વારિજિયાનું આ એસિડનું મિશ્રણ સૌથી ઓછી સક્રિય ધાતુઓને સૌથી ઓછી સક્રિય ધાતુઓને ઓગાળવા માટે છે. તો સાહેબ ઓછી સક્રિય ધાતુઓ કઈ છે? તો કે સોનું છે, સિલ્વર છે, ગોલ્ડ છે, પ્લેટિનમ છે. આ બધી એવી ધાતુઓ છે કે જે ખૂબ જ ઓછી સક્રિય છે. એને ઓગાળવા માટે એક્વારિજિયા, એક્વારિજિયાનું બેટા બીજું નામ જે છે એને રોયલ પાણી તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે રોયલ વોટર. તો એની અંદર કોનું કોનું મિશ્રણ છે? જવાબમાં તમે જોઈ શકો છો કે એક ભાગ સાંદ્ર H N O three નો હોય તો એની સામે ત્રણ ભાગ H C L ના, એટલે આનું પ્રમાણ વન જેમ ત્રણ હોય, યાદ રાખજો, બરોબર? બીજો પ્રશ્ન છે સોડા એશ નું સૂત્ર જણાવો. સોડા એશ એટલે બીજું કાંઈ નહીં, સોડિયમ કાર્બોનેટ. શું થાય? સોડિયમ કાર્બોનેટ ને સોડા એશ તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યાર પછી કીધું વિરંજન પાવડરનું રાસાયણિક. જો આ બધા જેટલા પણ રાસાયણિક પદાર્થો છે ને એના રાસાયણિક સૂત્રો પણ ઘણીવાર પૂછાઈ જાય છે, એને પણ આપણે નજરઅંદાજ કરવા જોઈએ નહીં. શા માટે? કારણ કે કેટલી વાર પૂછાઈ જાય છે. અહીં તમને વિરંજન પાવડરનું કીધું, વિરંજન પાવડર એટલે કે બ્લીચિંગ પાવડર. આપણે આની બનાવટ જોઈતી બેટા, યાદ હોય તો બ્લીચિંગ પાવડર, એનું સૂત્ર છે C A O C L two એટલે કે કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ. શું કહેવામાં આવે છે આને? કેલ્શિયમ ઓક્સી ક્લોરાઇડ, એનું પણ રાસાયણિક સૂત્ર જે છે કેટલીક વાર પૂછાઈ જાય છે, આપણને ખ્યાલ આવે. ત્યાર પછી જોઈએ કે નારંગીમાં કયો એસિડ હોય? તો કે નારંગીની અંદર એસ્કોર્બિક એસિડ હોય. કયો એસિડ હોય? Ascorbic acid. તો આ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. મેં તમને કીધું હતું એસિડમાં કેટલાક કુદરતી પદાર્થોની અંદર એસિડ માટેનું પૂછાય, તો એની અંદર ઘણા બધા આપેલા હતા, જેમ કે ટમેટાની અંદર ઓક્ઝેલિક એસિડ આપેલું હતું. તો આ બધું તમને આપેલું, તો એમાં આપણે છેલ્લો વિકલ્પ, એમાં છેલ્લેથી બીજો કે ત્રીજો વિકલ્પ તમને આપેલો છે, કોષ્ટક આપેલું છે ને એમાં કે નારંગીની અંદર તો કે એમાં એસ્કોર્બિક એસિડ આપેલું છે. માનવ રુધિરની પીએચ નું મૂલ્ય કેટલું હોય? તો કે માનવ રુધિરની પીએચ નું મૂલ્ય ત્રણ પોઈન્ટ છત્રીસ થી ત્રણ પોઈન્ટ બેતાલીસ, એટલે કે અંદાજિત કેટલી લેવામાં આવે છે? ત્રણ પોઈન્ટ ચાર. એટલે તમે જોઈ શકો છો કે માનવ પીએચ જે રુધિર જે છે એ બેઝિક માધ્યમની પીએચ ધરાવે છે. એટલે માનવ રુધિર જે છે બેઝ છે એવું પણ આપણે કહી શકાય, કારણ કે સાત કરતા વધારે છે ને, સાત કરતા ઓછી હોય તો એસિડિકમાં આવે, બરોબર. ત્યાર પછીનો પ્રશ્ન, સામાન્ય તાપમાને પદાર્થને વાતાવરણમાં રાખતા તેનું સ્ફટિકીકરણનું પાણી મુક્ત કરે છે, જે કયા નામે ઓળખાય છે? જે પાણી મુક્ત કરે છે એ પાણીને બેટા પ્રસ્ફુટન તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? નવો શબ્દ છે પણ યાદ રાખવાનો. શેના તરીકે ઓળખવામાં આવે છે? પ્રસ્ફુટન તરીકે, બરોબર. ત્યાર પછીનો પ્રશ્ન કે એસિડમાં બેઝ ઉમેરવાની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? આપણે એવું લખ્યું હતું, જો અહીં ધ્યાન રાખો, પ્રક્રિયા શું લખી હતી? તો કે એસિડ પ્લસ બેઝ બંને વચ્ચે પ્રક્રિયા થઈ, એમાંથી શું બન્યું? તો કે એમાંથી બની ગયું ક્ષાર પ્લસ પાણી. તો આ એસિડ અને બેઝ એકબીજા સાથે ભેગા થવાની જે ક્રિયા જે છે એને આપણે તટસ્થીકરણની પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. તો જવાબમાં શું આવશે? તટસ્થીકરણની પ્રક્રિયા. ત્યાર પછી જોઈએ કે સોડિયમ પોટેશિયમ તત્વો શેના તરીકે ઓળખાય છે? તો કે જૂના અભ્યાસક્રમની અંદર તમારે પહેલા પ્રકરણ નંબર પાંચ તત્વોનું આવર્તી વર્ગીકરણ આવતું બેટા, જે અત્યારે નવા અભ્યાસક્રમમાં નથી. તો આ તત્વોના આવર્તી વર્ગીકરણની અંદર આ બધા તત્વો જે છે સોડિયમ, પોટેશિયમ, પછી આની અંદર લિથિયમ, બરોબર, ઘણા બધા તત્વો જે છે પેલા સમૂહની અંદર જે છે હોય, એની અંદર આ સોડિયમ અને પોટેશિયમ આ બધા તત્વોને આલ્કલી ધાતુ તત્વો તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં આવે છે? આલ્કલી ધાતુ તત્વો. જો અહીં જવાબ આવી ગયો, આલ્કલી ધાતુ તત્વો. ત્યાર પછીનો પ્રશ્ન, ખોરાકમાં ઉપયોગી હોય તેવા જાણીતા ક્ષારનું રાસાયણિક નામ લખો. ખાવાનો સોડા આવે કે ન આવે? સોડિયમ ક્લોરાઇડ એ પણ આવે. ક્ષારનું કીધું એટલે આપણે અહીંયા જે છે ક્ષાર કીધું એટલા માટે આપણે જનરલી સોડિયમ ક્લોરાઇડ એટલે કે N A C L લઈએ, બરોબર. પણ ખાવાનો સોડા પણ આવે.
ખાવાનો સોડા પણ આની અંદર આપણે લખી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન કે દાક્તરો ભાંગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે જે પદાર્થનો ઉપયોગ કરે છે તે પદાર્થનું નામ. ચેપ્ટર નંબર ટુ નો સૌથી છેલ્લો ટોપિક બેટા, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ. એટલે જવાબમાં પણ શું આવે? Plaster of Paris. શું છે એનું સૂત્ર? C A S O four into two H two O, બરોબર? પ્લાસ્ટર ઓફ પેરિસ જે છે એનું વપરાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, એસિડ અને બેઝ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયા થઈને ખાલી જગ્યા અને ખાલી જગ્યા બને છે. આની પહેલાની સ્લાઇડમાં જોઈ કે જોવો, હું તમને જવાબ બતાવું. એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને શું બન્યું? ક્ષાર અને પાણી. તો જવાબ અહીંયા જતો તો અહીંયા ખાલી જગ્યામાં જવાબ શું આવશે? તો કે પેલી ખાલી જગ્યામાં આવશે ક્ષાર અને બીજી ખાલી જગ્યામાં શું આવશે? પાણી. ક્ષાર અને પાણી બને છે. બીજો પ્રશ્ન, એસિડિક દ્રાવણની પીએચ ખાલી જગ્યા કરતા ઓછી હોય. પીએચ માપક્રમ યાદ કરો, જીરો થી સાત થી ચૌદ. સાત કરતા ઓછું હોય તો એ બધું એસિડ હોય, સાત કરતા વધારે હોય તો એ બધું બેઝ હોય. તો તમને શું કીધું? એસિડિક દ્રાવણની પીએચ ખાલી જગ્યા કરતા ઓછી હોય, કોના કરતા ઓછી હોય? સાત કરતા. તો જવાબમાં શું આવશે? સાત. ખબર પડે છે? તો સાત કરતા ઓછી હોય. ચાર પીએચ વાળા જલીય દ્રાવણ કરતા બે પીએચ વાળું જલીય દ્રાવણ વધુ કેવું હોય? દાખલા તરીકે અહીંથી તમે લખ્યું એટલે આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ છે. હવે આ ચાર પીએચ વાળા દ્રાવણ કરતા બે પીએચ વાળું દ્રાવણ વધારે કેવું હોય? એસિડિક હોય. કેવું હોય? વધારે વધારે એસિડિક હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, મિલ્ક ઓફ મેગ્નેશિયાનો ઉપયોગ. મિલ્ક ઓફ મેગ્નેશિયાનું સૂત્ર શું થાય બેટા? એનું સૂત્ર થાય M G O H twice. Milk of મેગ્નેશિયાનો ઉપયોગ ખાલી જગ્યા તરીકે થાય છે. એસિડિટી થાય ને ત્યારે આપણે પીએ છીએ, એટલે એને પ્રતિ એસિડિક પદાર્થ તરીકે એનો ઉપયોગ થાય છે. અને એ પ્રતિ એસિડિક પદાર્થને બીજું પણ કહેવામાં આવે છે, જેને કહેવામાં આવે છે એન્ટાસિડ તરીકે. શેના તરીકે ઓળખવામાં આવે છે? એન્ટાસિડ તરીકે, અથવા તો એને પ્રતિ એસિડિક પદાર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. બરોબર? એન્ટાસિડ તરીકે અથવા તો પ્રતિ એસિડિક પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. જીપ્સમનું સૂત્ર શું થાય? તો કે જીપ્સમ એટલે કે જેમાંથી પ્લાસ્ટર ઓફ પેરિસ બનતું હતું ઈ, બરોબર? આની પહેલાની અંદર આપણે લખ્યું હતું એ આપણે જીપ્સમનું સૂત્ર જ લખ્યું છે, બરોબર? ક્યાં ગયું લખેલું? તો કે જો અહીંયા રહ્યું આ જીપ્સમનું સૂત્ર. આમાંથી પ્લાસ્ટર ઓફ પેરિસ બને, શું બને? તો કે C A S O four into one half H two O, C A S O four into one. તો જીપ્સમનું સૂત્ર શું થયું? C A S O four into two H two O.
જવાબ આવી ગયો. છાશ એ સ્વભાવે ખાલી જગ્યા છે. છાશ તમે પીવ તો તમને કેવી લાગે? સ્વાદે કેવું લાગે? ખાટી લાગે. અને જે સ્વાદે ખાટા હોય બધા કેવા હોય? એસિડિક હોય. તો અહીંયા તમે જવાબમાં શું લખશો? એસિડિક સ્વભાવ ધરાવે છે, એસિડિક સ્વભાવ ધરાવે છે. ત્યાર પછી હળદર એ એક ખાલી જગ્યા છે, કુદરતી સૂચક છે, કુદરતી સૂચક છે. ત્યાર પછી એસિડિક જમીનને તટસ્થ કરવા માટે ખેડૂતો જમીનમાં શું ઉમેરે છે? લાઈમ ઉમેરે છે. શું ઉમેરે છે? લાઈમ. લાઈમ એટલે કે સી એ ઓ, લાઈમ ઉમેરે છે. જો એની લાઈમ. અને જો આની જગ્યાએ એસિડિકની જગ્યાએ બેઝિક જમીન આપેલી હોય, બરોબર, તો બેઝિક જમીનને તટસ્થ કરવા માટે જીપ્સમ ઉમેરે છે. શું ઉમેરે છે? જીપ્સમ. જે આપણે જ્યાં ઉપર જોઈ ગયા જો આ ઉમેરે છે. યાદ રાખજો, એસિડિકને તટસ્થ કરવા માટે લાઈમ ઉમેરે છે અને બેઝિકને તટસ્થ કરવા માટે જીપ્સમ ઉમેરે છે. ત્યાર પછીનો પ્રશ્ન, મેં એમજીઓ એ ખાલી જગ્યા એમજીઓ એ ખાલી જગ્યા ઓક્સાઇડ છે. કેવો ઓક્સાઇડ છે? એસિડિક છે, બેઝિક છે, તટસ્થ છે? તો કે બેઝિક ઓક્સાઇડ છે. કેવો ઓક્સાઇડ છે? બેઝિક ઓક્સાઇડ છે. ત્યાર પછી ખાલી જગ્યા ગ્રહનું વાતાવરણ સલ્ફ્યુરિક એસિડના, સલ્ફ્યુરિક એસિડ એટલે કે H two S O four, sulphuric એસિડના સફેદ અને પીળાશ પડતા જાડા વાદળોનું બનેલું છે. તો એકમાત્ર ગ્રહ છે કયો? તો કે શુક્ર. બરોબર, એના કારણે એનો રંગ જે છે એ પણ આપણને એ મુજબ દેખાય છે. કવચના ડંખથી ખાલી જગ્યાનો સ્ત્રાવ થવાને કારણે આપણને પીડા થાય છે. ફોર્મિક એસિડ અથવા તો મિથેનોઇક એસિડનો સ્ત્રાવ થાય છે અને એના કારણે આપણને પીડા થાય છે. ફોર્મિક એસિડ અથવા તો મિથેનોઇક એસિડ. ખ્યાલ આવ્યો? ત્યાર પછીનો પ્રશ્ન કે દાંતનું ક્ષયન ક્યારે થાય છે? તો આપણા દાંતની પીએચ જે છે પાંચ પોઈન્ટ પાંચ હોય ત્યાં સુધી ઓકે છે, પણ જો એના કરતા ઓછી થવા મળે, બરોબર, તો થાય. તો જો અહીંયા પહેલા જ વિકલ્પમાં આપણને જવાબ મળી ગયો કે જ્યારે દાંતની પીએચ જે છે પાંચ પોઈન્ટ પાંચ કરતા કેવી થાય? ઓછી થાય, ત્યારે જે છે દાંતનું ક્ષયન થાય છે. તો પહેલામાં જવાબ શું આવશે? એ આવશે. બરોબર. બીજાની અંદર જો જવાબમાં વધુ આપ્યું છે, ત્રીજાની અંદર જે છે એ પાંચ હોય ચારની વાત છે, અને ચોથામાં કીધું કે જ્યારે મોંના અંદરના ભાગની પીએચ સાત, સાત જેવું તો આવતું જ નથી. એટલે જવાબમાં પહેલો જ વિકલ્પ આવે છે કે જ્યારે દાંતના અંદરના ભાગની પીએચ જે છે પાંચ પોઈન્ટ પાંચ કરતા ઓછી થાય ત્યારની વાત છે. બીજો વિકલ્પ છે નીચેના પૈકી કયું દ્રાવણ વધુ બેઝિક છે? તો બેઝિકમાં આપણે જો ઝીરો થી સાત અને સાત થી ચૌદ આ યાદ જ રાખવાનું. એમ સાત થી તમે આ બાજુ આવો એમ વધારે એસિડ હોય, અને સાતથી તમે વધારે આ બાજુ જાઓ તો એ શું હોય? બેઝ હોય. તો અહીંયા તમને જો પેલું આપેલું છે આઠ પોઈન્ટ બે, એની કરતા વધારે કોણ છે? એટલે આ દાખલા તરીકે અહીંયા આઠ છે, અહીંયા નવ છે, અહીંયા દસ છે, અહીંયા અગિયાર છે, બાર, તેર ને ચૌદ. તો આઠ કરતા વધારે તો પાછું આ છે, એટલે આના કરતા આ બેઝિક થયું. એના કરતા વધારે પાછું આપ્યું છે અગિયાર, અગિયાર કરતા પાછું દસ, તો પાછું બધામાં વધારે કોણ થયું? તો કે અગિયાર પોઈન્ટ પાંચ. તો જવાબ શું આવશે? અગિયાર પોઈન્ટ પાંચ. ત્યાર પછી N H four C L ના જલીય દ્રાવણની પીએચ કેટલી હશે? N H four C L ના જલીય દ્રાવણની પીએચ કેટલી હશે? તો પહેલા તો N H four C L જે છે એ કેવો ક્ષાર છે? તો કે એસિડિક ક્ષાર છે બેટા. કેવો ક્ષાર છે? તો સાહેબ કેમ ખબર પડે? તો કે આની બનાવટની અંદર વપરાયેલો જે બેઝ જે છે એ બેઝ નિર્બળ છે, પણ એમાં વપરાયેલું જે એસિડ છે એ એસિડ પ્રબળ છે. એસિડ કેવું છે? પ્રબળ. હવે એસિડ પ્રબળ હોય તો એની પીએચ કેટલી હોય? સાત કરતા ઓછી, એટલે કે લેસ ધેન સાત હોય. કેટલી હોય? લેસ ધેન સાત. તો આમાં લેસ ધેન સાત તમને ક્યાંય દેખાય છે? સોરી, હા, લેસ ધેન સાત જો અહીંયા રહ્યું, બરોબર? લેસ ધેન સાત વાળું જે છે એ ઓપ્શન આવી ગયું, બરોબર? ચાલો, ત્યાર પછી નીચેના પૈકી કયો એસિડ પ્રબળ એસિડ છે? હવે આ બધામાંથી પ્રબળ એસિડ કયો હશે? Acetic acid, citric acid, oxalic કે નાઇટ્રિક? તો સ્વાભાવિક છે આ બધા એસિડ જે છે આપણા ખાદ્ય પદાર્થોમાં જોવા મળે છે. જ્યારે આ ટમેટાની અંદર હોય, બરોબર? એસિટિક એસિડ જે છે દહીંની અંદર હોય, પછી આ સાઇટ્રિક એસિડ જે છે નારંગીની અંદર ને એની હવે ખાટા પદાર્થોની અંદર હોય છે. તો આ બધાય આપણે ખાવા લાયક એસિડ છે, એ આપણે ખાઈએ છીએ, પણ નાઇટ્રિક એસિડ આપણે ખાઈ શકતા નથી. એટલે એનો અર્થ એવો છે કે બધા કરતા વધારે પ્રબળ જે છે એ હશે. ખ્યાલ આવે છે? ત્યાર પછીનો પ્રશ્ન કે જો જલીય દ્રાવણ એ બી સી ડી ની પીએચ, હવે જો આ થોડુંક લખવા વાળું, એ ની પીએચ કેટલી આપી તમને? તો કે એની આપેલી છે એક પોઈન્ટ નવ. બી ની પીએચ કેટલી આપી? તો કે બી ની પીએચ આપી બે પોઈન્ટ પાંચ. સી ની પીએચ કેટલી આપી? તો કે બે પોઈન્ટ એક. અને ડી ની પીએચ તમને કેટલી આપી? તો કે ત્રણ પોઈન્ટ ઝીરો હોય. તો એસિડિકતાનો ક્રમ શું થાય? તો કે સૌથી ઓછી એસિડિકતા કોની હશે? તો કે સૌથી ઓછી, જો મેં તમને શું કીધું, આ ઝીરો થી સાત, સાત થી તમે જેમ આમ ઝીરો ની નજીક જાઓ એમ એસિડિકતા વધે. તો સૌથી ઓછી એસિડિકતા કોની હશે? તો કે ડી ની. એના કરતા વધારે કોની હશે? તો કે સી ની, સોરી સી ની નહીં, બી ની, બરોબર? બી ની એટલે બી. એના કરતા ઓછી કોની હશે? તો કે સી ની. એના કરતા એના કરતા વધારે ડી જે છે એની સૌથી ઓછી, એના કરતા વધારે બી ની, એના કરતા વધારે સી ની અને એના કરતા વધારે એ ની, બરોબર? તો આવો ક્રમ તમને પેલા તો ક્યાંય દેખાય છે? ડી બી સી એ, બરોબર? તો આવો ક્રમ છે, તો કે જો અહીં જવાબ છે D greater than B, B sorry B less than C અને સી લેસ ધેન એ. તો આવો વિકલ્પ તમારે આવવો જોઈએ, બરોબર? આ મુજબ તમે લ્યો એટલે તમને ખ્યાલ આવી જાય જવાબમાં શું આવે છે, સી જવાબ આવે છે. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? કયું દ્રાવણ જે છે તટસ્થ સ્વભાવ ધરાવે? તો કે શું ખબર છે, જો ખાટા ફળોનો રસ બેટા આ એસિડિક છે, બરોબર? લીંબુનો રસ એ પણ એસિડિક છે. ત્યારબાદ ધોવાના સોડું, ધોવાના સોડાનું દ્રાવણ, તો કે એ જે છે બેટા બેઝિક છે. કેવું છે? બેઝિક. તો તટસ્થ હોય એવું કયું? તો કે એકમાત્ર વધ્યું મીઠાનું એટલે કે N A C L નું જલીય દ્રાવણ, બરોબર? એ તટસ્થ છે કારણ કે N A C L તટસ્થ ક્ષાર છે. ખ્યાલ આવ્યો? ત્યાર પછીનો પ્રશ્ન, જલીય દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર નાખતા લાલ બને તો ત્યાં દ્રાવણની પીએચ નું મૂલ્ય કેવું હોય? ભૂરું લિટમસ પત્ર લાલ બને, યાદ કરો, ભૂરું લિટમસ પત્ર લાલ બને તો ખાલી જગ્યામાં શું આવે? બરોબર? તો ખાલી જગ્યામાં આવે, અહીંયા આવે એસિડ, કારણ કે મેં તમને યાદ રખાવ્યું હતું ભૂ લા એ, અને બીજું તમને યાદ રખાવ્યું હતું લા ભૂ બે. ભૂરું લિટમસ પત્ર લાલ બને તો એ એસિડ હોય, લાલ લિટમસ પત્ર ભૂરું બને તો એ બેઝ હોય. હવે એસિડ છે એટલે એની પીએચ કેટલી હશે? તો કે એસિડની પીએચ ઝીરો થી સાત ની વચ્ચે હોય. આપણે પીએચ માપક્રમ માટે યાદ રાખીએ છીએ ઝીરો થી સાત અને સાત થી ચૌદ. સાત થી આ બાજુ આવો એટલે એસિડ અને સાત થી આ બાજુ જાઓ એટલે બેઝ. તો જવાબની અંદર શું આવે છે? ઝીરો થી સાત ની વચ્ચે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો ત્યાર પછીનો પ્રશ્ન, દાંતનું બહારનું પડ શેનું બનેલું હોય? જૈવિક ક્રિયા એની અંદર પાચન તંત્ર, પાચન તંત્રની અંદર જ્યારે દાંત વિશે ભણાવ્યું હતું ત્યારે તમને કીધું હતું કે દાંતનું બહારનું પડ જે છે શેનું હોય. આનો આજ પ્રશ્ન જ્યારે આપણે દાંતનું ક્ષયન પીએચ માપક્રમ આવ્યું એની અંદર પણ જોયું હતું, દાંતના ક્ષયનમાં પણ જોયું હતું કે કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય. શેનું બનેલું હોય? Calcium phosphate. તો જવાબમાં પણ એ જ આવે છે, કેલ્શિયમ ફોસ્ફેટ. ચાલો ત્યાર પછી કયા ક્ષારના જલીય દ્રાવણની પીએચ સાત હોય કે જે દ્રાવણ તટસ્થ હોય? બરોબર, જે દ્રાવણ તટસ્થ હશે એની પીએચ પણ કેટલી હશે? સાત હશે. જો એસિડિક હશે તો સાત કરતા ઓછું હશે, બેઝિક હશે તો સાત કરતા વધારે હશે. એક્ઝેક્ટ સાત કોની હોય? તો કે જે તટસ્થ છે એ બધાની કેવી હશે? સાત હશે. તો જવાબની અંદર પણ આપણે જોઈએ. હવે જો આ જે છે N A two C O three, N A two C O three ની અંદર વપરાયેલો બેઝ કયો બેઝ વપરાણો છે? તો કે N A O H. આની બનાવટમાં આ N A O H છે બેટા પ્રબળ છે, પ્રબળ બેઝ, એટલે આ જે છે એ બેઝિક ક્ષાર થયો, બરોબર? પછી અહીંયા વપરાણું છે, આમાં એસિડ વપરાણું એસિટિક એસિડ, અને અહીંયા પણ વપરાયેલો બેઝ કયો? તો કે અહીંયા પણ વપરાયેલો બેઝ જે છે N A O H, અને N A O H આપણને બધાને ખબર છે પ્રબળ બેઝ છે. તો આ જે ક્ષાર બન્યો બેટા ઈ પણ કેવો ક્ષાર છે? તો ઈ પણ બેઝિક ક્ષાર છે. N H four C L, N H four C L ની બનાવટની અંદર વપરાયેલો એસિડ H C L, આ H C L જે છે એ પ્રબળ એસિડ છે અને એની સામે વપરાયેલો બેઝ નિર્બળ છે. તો આ જે ક્ષાર જે છે એ એસિડિક ક્ષાર છે. કેવો ક્ષાર છે? હવે વધ્યો કયો? K N O three. K N O three ની અંદર વપરાયેલો એસિડ અને બેઝ બંને જે છે સમાન છે, એટલે કે તટસ્થ છે. માટે સાત પીએચ વાળો ક્ષાર કયો છે? K N O three, એટલે કે પોટેશિયમ નાઇટ્રેટ છે. ચાલો next question, C A C L two plus X calcium chloride plus એમાંથી બને છે C A S O four plus two N A C L. તો તમને પૂછ્યું કે એક્સ બરાબર શું આવે? વારાફરતી બધા વિકલ્પો મૂકીને જોઈએ. સૌથી પહેલો વિકલ્પ આપણને આપેલો છે N A two S O four. તો N A two S O four જ આવે, કારણ કે જો અહીંયા સોડિયમ કેટલા છે? બે. સોડિયમ અહીંયા બે આવી ગયા. અહીંયાથી રહેલો કેલ્શિયમ આ સોડિયમ સાથે જોડાઈ ગયો એટલે એમાંથી બની ગયું C A S O four, જે આપણને નિપજમાં મળે છે. એટલે પેલો જ વિકલ્પ જવાબમાં આવે, કારણ કે આની અંદર સોડિયમ નથી એટલે આ નીકળી ગયું, આની અંદર સોડિયમ નથી એટલે આ નીકળી ગયું, આની અંદર સોડિયમ છે પણ એસઓ ફોર ની જગ્યાએ એસઓ થ્રી છે એટલે એ પણ નીકળી ગયું. તો વાંહે વધ્યું હું N A two S O four એટલે કે સોડિયમ સલ્ફેટ. એટલે જો આવા બધા અલગ અલગ એમસીક્યુ જે છે એ આ ચેપ્ટરમાંથી પૂછાય છે. ખ્યાલ આવ્યો? ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ જોડ યોગ્ય નથી? ખાટા ફળની અંદર સાઇટ્રિક એસિડ હોય, સાચું. કોષ્ટક યાદ કરો, થિયરી ભણાવી હતી ત્યારે કીધું તો આમાંથી એમસીક્યુ આવશે, જો આવ્યું, બરોબર. દહીંની અંદર લેક્ટિક એસિડ હોય, સાચી વાત છે. કીડીના ડંખની અંદર મિથેનોઇક એસિડ હોય એટલે કે ફોર્મિક એસિડ હોય, એ પણ સાચી વાત છે. વાહે વધ્યું હું? ટાર્ટરિક એસિડ. ટમેટાની અંદર ટાર્ટરિક એસિડ ન હોય બેટા, ઓક્ઝેલિક એસિડ હોય. તો આ જોડ જે છે એ કેવી થઈ? ખોટી થઈ. તો જવાબની અંદર શું આવશે? ડી. જોઈએ ઈ જ આવે છે ને, તો કે આ જો ઈ જ આવે છે. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે પૈકી કયા ક્ષારના જલીય દ્રાવણમાં OH માઇનસ આયનનું પ્રમાણ વધારે હશે?
કે જે સૌથી વધારે બેઝ હશે એની અંદર વધારે હશે. પેલા તો આ તો જે છે તટસ્થ ક્ષાર છે, બરોબર. ત્યાર પછી આ પણ અહીંયા જે છે વપરાયેલું એસિડ એટલે કે C H three C O O H acetic acid જે છે બેટા એ નિર્બળ છે. એની સામે વપરાયેલો બેઝ કયો છે? તો કે N A O H. આ N A O H base જે છે એ પ્રબળ છે. તો સ્વાભાવિક છે અહીંયા જે આ ક્ષાર બન્યો છે એ બેઝિક ક્ષાર છે. કેવો ક્ષાર છે? અને બેઝિક ક્ષાર હોવાથી એમાં O H minus આયનો જે છે એનું પ્રમાણ કેવું હશે? વધારે. તમે જોવો છો ને કેવા ક્વેશ્ચન છે. આપણે ખાલી એસિડિક ક્ષાર, બેઝિક ક્ષાર, તટસ્થ ક્ષાર એ ત્રણ પ્રકાર જ ભણ્યા હતા, પણ એમાંથી એટલા બધા પ્રશ્ન આવી શકે એ આપણે આ પ્રશ્ન જોયા ત્યારે આપણને ખબર પડે. નીચે પૈકી કયો પદાર્થ મંદ એસિડ સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપતો નથી? મંદ એસિડ સાથે પ્રક્રિયા કરવાની છે અને મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપતો નથી. હવે આની અંદર જો જવાબની અંદર આવે છે ચૂનો, બરોબર? કારણ કે માર્બલ, ચૂનાનો પથ્થર અને ખાવાનો સોડા આ બધાની અંદર કાર્બન ડાયોક્સાઇડ રહેલો છે અને એની જ્યારે મંદ એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવશે એટલે સ્વાભાવિક છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડવાનો છે. પણ ચૂનો જે છે એની અંદરથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડશે નહીં જ્યારે મંદ એસિડ સાથે પ્રક્રિયા થશે ત્યારે. તો આવા એમસીક્યુ જે છે તમારે ચેપ્ટર નંબર ટુ ની અંદરથી પૂછાઈ શકે છે. તમે જોયું કેટલા એમસીક્યુ આપણે અત્યારે અહીંયા સોલ્વ કર્યા, બરોબર? તો આ ચેપ્ટર ટુ ના આવા અથવા તો આ મુજબની પેટર્નના ઘણા બધા એમસીક્યુ જે છે છેલ્લા કેટલાય વર્ષોથી બોર્ડની પરીક્ષાઓની અંદર પૂછાતા આવ્યા છે. માટે એક નજર આની ઉપર ખાસ નાખવી અને બધા જ એમસીક્યુ નું સોલ્યુશન જે છે અહીંયા મેં તમને કરાવ્યું છે. તેમ છતાં કોઈને કાંઈ ક્વેરી હોય તો નીચે કમેન્ટની અંદર લખીને આપે છે, એનું સોલ્યુશન જે છે આપણે બધા એને આપશું. Thank you.